લોકસભાની ચૂંટણી પહેલા ગુજરાત ભાજપમાં મોટો સંખ્યામાં ભરતી મેળો ચાલી રહ્યો છે. રોજ રોજ મોટી સંખ્યામાં નેતાઓ અને હોદ્દેદારો ભાજપમાં જોડાઈ રહ્યા છે. આ વચ્ચે છોટા ઉદયપુરમાં ભાજપનો ભરતી મેળો વિવાદમાં આવ્યો છે. હકીકતમાં ભાજપના આ ભરતી મેળામાં stage ઉપર બુટલેગર જોવા મળ્યો હતો. આટલું જ નહીં, બુટલેગરનું bhajap નેતા ગોરધન ઝડફિયા દ્વારા ફૂલ આપીને સન્માન કરવામાં આવ્યું હતું, જે અંગેનો વિડીયો સામે આવ્યા બાદ અનેક સવાલો ઉઠી રહ્યા છે. છોટા ઉદયપુરમાં ભાજપના ભરતી મેળાનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં સાંસદ ગીતાબેન રાઠવા, bhajap જિલ્લાના પ્રમુખ ઉપેન્દ્ર રાઠવા, રાજ્યસભાના સાંસદ નારાયણ રાઠવા સહિતના નેતાઓ હાજર રહ્યા હતા, જેમની ઉપસ્થિતિમાં 200 જેટલા લોકોએ ભાજપનો ખેસ પહેર્યો હતો. ચોંકાવનારી બાબત તો એ છે કે ભાજપના આ કાર્યક્રમમાં મધ્ય પ્રદેશના અલીરાજપુરના બુટલેગર ભગવતી પ્રસાદ ઉર્ફે પિન્ટુ જયસ્વાલ પણ stage ઉપર બેસાડવામાં આવ્યા હતા. આટલું જ નહીં, મધ્ય ઝોનના પ્રભારી ગોરધન ઝડફિયા દ્વારા ફૂલ આપીને બુટલેગર પિન્ટુ જયસ્વાલનું સન્માન પણ કરવામાં આવ્યું હતું, જેને લઈને હવે વિવાદ થઈ રહ્યો છે.